રાજકોટ જિલ્લાના ઉપલેટા નગરપાલિકામાં ભાજપનું આવ્યું શાસન રાજકોટ જિલ્લાનું ઉપલેટામાં એકમાત્ર મહિલાઓને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવ્યું પ્રમુખ ઉપપ્રમુખ તેમજ કારોબારી ચેરમેન તરીકે મહિલાઓની પસંદગી કરવામાં આવી ઉપલેટા નગરપાલિકા પ્રમુખ તરીકે વર્ષાબેન ભૂપતભાઈ ગજરાની નિમણૂક કરવામાં આવી ઉપપ્રમુખ તરીકે જીજ્ઞાબેન વ્યાસની થઈ પસંદગી કારોબારી ચેરમેન તરીકે મિતરબેન મયુરભાઈ સુબા ઉપલેટા નગરપાલિકામાં આજરોજ પ્રમુખ ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની નિમણૂકની જાહેરાત કરવામાં આવી ભાજપના કાર્યકર્તા

અને આ ઉપલેટા નગરપાલિકાનો ભારતીય જનતા પાર્ટીના નેજા હેઠળ વિકાસના કામો વિકાસના કામો થાય એ રીતે અને ભ્રષ્ટાચાર મુક્ત નગરપાલિકા બને એવા તમામ પ્રયત્નો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સદસ્યો કરશે એવી ખાતરી આપું છું ને મેન્ડેટને ને બધાએ જંગી બહુમતીથી સત્તાવીસ સત્તાવીસ સભ્યોએ બહુમતીથી ચૂંટણી કાઢેલ છે તમારું નામ ને વિગત હું જીજ્ઞા બેન વ્યાસ આજો નગરપાલિકામાં મારી ઉપર તરીકે વરણી કરવામાં કરવામાં આવી છે તે બદલ હું તમામ સંગઠનના અને તમામ સુધ્ધાઈ સભ્યનો આભાર માનું છું અને તમામ કામ અમે સાથે રહીને બધા સભ્ય સાથે રહીને કરીશું એવી હું જવાબદારી આપું છું ખાતરી આપું છું હું ઉપલેટા વચેરા વરસાબે આજે મારી નગરપાલિકામાં પ્રમુખ તરીકે નિમણૂક કરેલી છે તે બદલ હું પાર્ટીના આગેવાનો આપણા સભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા શહેર પ્રમુખ પ્રતિપાઈ વોરા આગેવાનો આપણા હરીભાઈ ઠુમર તથા બધા ભાઈઓ બેનોનો હું ખૂબ આભાર માનું છું જિલ્લા ભાજપ પ્રમુખ તેનો અલ્પેશભાઈ ટોલરિયાનો મહામંત્રી રવિભાઈ નો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું રિપોર્ટર ઇમરાન સરાવદી ઉપલેટા